Biographical sources એટલે કે જીવન ચરિત્ર આધારિત માહિતી સ્ત્રોતો. પરિચય. બાયોગ્રાફિકલ સોર્સ એ એવી માહિતી સ્ત્રોત છે જેમાં વ્યક્તિઓ વિશેની માહિતી, જેમ કે જન્મ, જીવન, કારકિર્દી, શિક્ષણ, સિદ્ધિઓ, પ્રકાશનો વગેરે આપવામાં આવે છે. તે વ્યક્તિગત તેમજ વ્યવસાયિક માહિતીનું સંકલન હોય છે અને વપરાશકર્તાને વ્યક્તિની ઓળખ અને યોગદાન અંગે સ્પષ્ટતા આપે છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે આ સ્ત્રોતોનો ઉપયોગ રેફરન્સ સર્વિસ, રિસર્ચ સપોર્ટ અને હિસ્ટોરિકલ સ્ટડીઝ અને ડોક્યુમેન્ટેશન માટે થાય છે. અર્થ જોઈએ તો બાયોગ્રાફી શબ્દ ગ્રીક શબ્દ બાયોસ એટલે કે જીવન અને ગ્રાફિન પરથી આવેલું છે. એટલે બાયોગ્રાફિકલ સોર્સ એટલે કે વ્યક્તિના જીવન અને કારકિર્દી વિશે માહિતી આપતું સ્ત્રોત. વ્યાખ્યા જોઈએ તો according to A L A, a biographical source is a reference work that provides factual information about the life, career and achievement of the individual. એટલે કે બાયોગ્રાફિકલ બાયોગ્રાફિકલ સોર્સ એવું રેફરન્સ વર્ક છે જે વ્યક્તિના જીવન, કારકિર્દી અને અચીવમેન્ટ વિશે ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન આપે છે. યુનેસ્કોના મતે biographical sources are tools that give systematic and authentic details of person, past or present, in all walk of life. એટલે કે બાયોગ્રાફિકલ સોર્સિસ એવા સોર્સ છે જે વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાન તેમજ પૂરા જીવનની સંપૂર્ણ માહિતી સિસ્ટમેટિક રીતે ઓથેન્ટિક સ્વરૂપમાં આપે છે. લક્ષણો: વ્યક્તિ આધારિત, જે ચોક્કસ વ્યક્તિઓ વિશેની માહિતી આપે છે. તથ્યાત્મક, એટલે કે જન્મ, મૃત્યુ, શિક્ષણ, કારકિર્દી અને સિદ્ધિઓ વિશેની માહિતી. સુવ્યવસ્થિત ગોઠવણી, એટલે કે આલ્ફાબેટિકલ અથવા સબ્જેક્ટ વાઇઝ ગોઠવેલા હોય છે. પ્રમાણભૂતતા, એટલે કે અધિકૃત અને ચકાસેલી માહિતી હોય છે. કોમ્પ્રિહેન્સિવ, એક દેશ, પ્રદેશ કે સમગ્ર વિશ્વના લોકો અંગેની માહિતી. અપડેટેડ નેચર, જેમાં સમયાંતરે નવી આવૃત્તિઓ પ્રકાશિત થતી રહે છે. રેડી રેફરન્સ ટૂલ, વાચકને વ્યક્તિ વિશે ઝડપથી માહિતી આપે છે. પ્રકારો જોઈએ તો બાયોગ્રાફિકલ ડિક્શનરી, એટલે કે વ્યક્તિઓ વિશે આલ્ફાબેટિકલ રીતે ટૂંકી માહિતી, ઉદાહરણ તરીકે ચેમ્બર્સ બાયોગ્રાફિકલ ડિક્શનરી. બીજું છે હુઝ હુ પબ્લિકેશન, એટલે કે જીવતા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વિશે વર્તમાનમાં માહિતી, ઉદાહરણ તરીકે હુઝ હુ ઇન ઇન્ડિયા અને International Who's Who. Collective biography, એટલે કે ચોક્કસ ક્ષેત્ર કે વિષયની મહાન વ્યક્તિઓ વિશેની માહિતી, ઉદાહરણ તરીકે Life of Eminent Scientist. National biographical sources, એટલે કે ચોક્કસ દેશની મહાન વ્યક્તિઓ વિશેની માહિતી, ઉદાહરણ તરીકે ડિક્શનરી ઓફ નેશનલ બાયોગ્રાફી તથા Dictionary of Indian Biography. Subject biography, એટલે કે ચોક્કસ વિષય કે ક્ષેત્રમાં યોગદાન આપનારા લોકો, ઉદાહરણ તરીકે Biographical Directory of Librarians in India. Autobiography તથા મેમરી, એટલે કે વ્યક્તિએ પોતે લખેલું જીવન ચરિત્ર, ઉદાહરણ તરીકે M K Gandhi My Experiment with Truth. Online biographical sources એટલે કે ડિજિટલ અને ઈ સ્ત્રોતો, ઉદાહરણ તરીકે બાયોગ્રાફી ડોટ કોમ તથા વિકીપીડિયા. ભૂમિકા જોઈએ તો રેફરન્સ સર્વિસ, જે વપરાશકર્તા કોઈ વ્યક્તિ વિશે પૂછે તરત જ ઝડપી જવાબ મળી શકે. રિસર્ચ સપોર્ટ એટલે કે સંશોધકોને ઐતિહાસિક અને વ્યક્તિગત માહિતી પૂરી પાડે છે. હિસ્ટોરિકલ સ્ટડી એટલે કે ઇતિહાસ અને સમાજ વિશે અભ્યાસમાં મદદરૂપ થાય છે. રેકોગ્નાઇઝેશન ઓફ the contribution એટલે કે મહાન વૈજ્ઞાનિકો, સાહિત્યકારો અને રાજકારણીઓના યોગદાનનું દસ્તાવેજીકરણ. એજ્યુકેશન જોઈએ તો વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે શિક્ષણ સહાયક છે. નેટવર્કિંગમાં પ્રોફેશનલ ડિરેક્ટરી મારફતે વ્યક્તિઓ અને નિષ્ણાતો સુધી પહોંચે છે. ઉદાહરણ તરીકે Who's Who in India, International Who's Who, Dictionary of National Biography, Dictionary of Indian Biography, Chambers Biographical Dictionary, Biography dot com તથા Mahatma Gandhi My Experimental with Truth. નિષ્કર્ષ તો બાયોગ્રાફિકલ સોર્સ એ લાઇબ્રેરી સાયન્સમાં અત્યંત અગત્યના છે, કારણ કે તે વ્યક્તિગત અને વ્યવસાયિક જીવન વિશે પ્રમાણભૂત માહિતી આપે છે. તે રેફરન્સ લાઇબ્રેરી માટે રેડી રેફરન્સ ટૂલ છે. લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ વિવિધ પ્રકારના બાયોગ્રાફિકલ સોર્સ ઓળખવા જોઈએ, જેથી તેઓ સંશોધન અને માહિતી સેવાઓમાં વપરાશકર્તાઓને યોગ્ય માર્ગદર્શન આપી શકે.